રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. હા તો મિત્રો, આજે મારે એક રિયલ સ્ટોરીની વાત કરવી છે કે આ હકીકત થઈ બની છે અને આ જે પાછળ તમને દેખાય છે એ સાન ફ્રાન્સિસ્કોનું ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. હવે ત્યાં આ ઘટના બની છે એટલે મેં કીધું ચાલો તમારે એને વાત કરું અને શેર કરું. અને આ છે ને એક વોર્નિંગ તમને આપી દઉં કે જે તમે કોઈ આવી વાત ન સાંભળી શકતા હોય તો પ્લીઝ તમે આ વીડિયો જોતા નહીં, કારણ કે આ થોડોક ડિસ્ટર્બ તમને માનસિક રીતે ડિસ્ટર્બ કરી નાખે એવું થોડુંક છે. એટલે કારણ કે
We have disturbing new details emerging about the Delta co-pilot who was arrested off a flight from M S P to San Francisco over the weekend.
A Bay Area district attorney says the thirty-four-year-old Florida man is now facing dozens of felony charges for sexually abusing.
હવે વસ્તુ શું બની છે કે એક flight, Delta flight, Delta Airlines કે જે અમેરિકાની એરલાઇન્સ છે, હવે એ એરલાઇન્સ મિનેપોલ્સથી સાન ફ્રાન્સિસ્કો આવતી હતી, રાઈટ? અને એ લેન્ડ લેન્ડ હજી તો થવાની હતી અને થઈ પછી લેન્ડ ત્યાં સાન ફ્રાન્સિસ્કોમાં મિનેપોલ્સથી, બરાબર છે. હવે એ જે લેન્ડ થઈ એની અંદર જે પાયલોટ, એ કો પાયલોટ જે હતો જેનું નામ હતું Ruston Bhagwagar, રાઈટ? અને એક બીજા બે પાયલોટ હોય ને જનરલી અંદર, બરાબર? હવે આ બધા પાયલોટને બધું બરાબર પ્રોપર બધું એવરીથિંગ હવે લેન્ડ થઈ ગયું, લેન્ડ થઈ ગયું પ્લેન. અને લેન્ડ થઈને પછી હવે પેસેન્જર બધા બહુ ઉતાવળ થતા હોય ત્યારે ખબર છે કે બહુ જ ઉતાવળા થાય કે જલ્દી જલ્દી અમે નીકળી જાય એ બધાને એમ. તો ત્યારે એક એનાઉન્સમેન્ટ થાય છે અને એનાઉન્સમેન્ટ એ થાય છે કે તમે તમારી સીટ ઉપર કે બેસી જાઓ બધા કે પ્લીઝ, રાઈટ? હમણાં થોડી વાર જ્યાં સુધી તમને કહેવામાં ન આવે ત્યાં સુધી તમે કે એક સિક્યુરિટીને એલર્ટ કરી અને એવું કહે છે એનાઉન્સમેન્ટ કે ભાઈ તમે છે ને બધા તમારી સીટ ઉપર બેસો એ કે, અને તમને કહેવામાં આવશે ત્યારે તમે ઊભા થાજો એમ. અને જે સ્ટાફ હતો એનો જે ક્રૂ મેમ્બર્સ હતા, ક્રૂ મેમ્બર્સને પણ કહી દેવામાં આવે છે કે તમે તમારી સીટ ઉપર બેસી જાઓ એ કે, રાઈટ? હવે જેવું ત્યાં લેન્ડ થાય છે અને જે ડોર વિન્ડો પેલો ખોલે છે, એનો ડોર જે હોય છે મેઇન, રાઈટ, એ ડોર ખોલે કનેક્ટિંગ કરી અને એક્સેક્ટેશન સાથે કનેક્ટિંગ કરી અને જેવું ડોર ખોલે છે તો સામેથી પેલા જે હોમલેન્ડ સિક્યુરિટીવાળા માણસો લગભગ બધા આવી જાય છે અંદર, અંદર પ્લેનની અંદર ઘૂસી જાય છે. પ્લેનમાં અચાનક એમ સડનલી અચાનક ઘૂસી જાય છે અને ઘૂસી અને સીધે સીધા કોકપીટની અંદર જાય છે જ્યાં પાયલોટ બેઠા હોય. હવે એ પાયલોટ બેઠા હોય એમાં Ruston Bhagwagar જે કો પાયલોટ છે ચોત્રીસ વર્ષનો, રાઈટ, એને એરેસ્ટ કરી લે છે.
એટલે હવે શું કામ એરેસ્ટ કરે છે અને શું છે સ્ટોરી, હવે એના વિશે મારે તમને વાત કરવી છે. એટલે એને ત્યારે ને ત્યારે એરેસ્ટ કરી લે છે અને એરેસ્ટ કરી અને એને લઈ જાય છે. કોઈને કંઈ સમજવામાં કંઈ સમજણ જ નથી પડતી કે શું થયું ઈ કે વાય એને એરેસ્ટેડ, કંઈ પ્લેનમાં કંઈ એને પ્લેનમાં કંઈ કર્યું હતું કે કંઈ ક્રાઇમ કર્યો છે કે શું છે ઓચિતાનું, રાઈટ? કોઈને કંઈ સમજ સમજણ જ નથી પડી એમ. અને રસ્ટન એને ભગવાગર એને પોતાને પણ કે મને શું કામ એમ કે એરેસ્ટ કરે છે, I don't know really એમ કે શું કામ આ બધું થઈ રહ્યું છે. એટલે એટલી સન્નાટો ફેલાઈ જાય એક વખત તો પહેલાં તો કે આ શું થઈ ગયું એમ, કે કંઈ આમાં થ્રેટ છે, કંઈ બોમ્બનો થ્રેટ છે કે છે શું આ બધું ખેલ એમ. હવે એને લઈ જાય છે અને હવે એ પાયલોટ નહીં તો રસ્ટન કંઈ આજકાલથી નહોતો ત્યાં કંઈ પાયલોટે પ્લેન ફ્લાય કરતો, એનો is is A quite લગભગ પાંચ દસ વર્ષથી એનો એનો પ્લેનની અંદર જ પ્લેનમાં પાયલોટ હતો. એટલે is is wasn't કાંઈ ન્યૂ, નવો કંઈ નહોતો એમ. અને એ મૂળ રહેતો હતો ફ્લોરિડાની અંદર અને એ રસ્ટન ભગવાગર મૂળ ઇન્ડિયન ભારતીય છે તો એમ, રાઈટ? એટલે અમુક વસ્તુ તો ક્યારેક એમ થાય કે આ શું આ હમણાં બધું હાલે છે, આ ટ્રમ્પને ટ્રમ્પે બધાને બધાને કાઢ્યા એટલે એને લીધે કંઈ આ ઇલીગલ કે કંઈ હશે કે શું હશે એમ. માણસોને એ પણ થોડોક ધ્રાસકો થાય કે આ શું છે એમ, કારણ કે ઇન્ડિયનનું નામ સાંભળે કે ઇન્ડિયન પાયલોટ એટલે. પણ સડનલી એને પકડી અને પછી એને સીધે સીધો એરેસ્ટ કરી અને લઈ જાય છે હથકડી પહેરાવીને. અને પછી એને પૂછપાછ પૂછપરછ થાય છે અને પછી એને કહે છે કે you are under arrest, કારણ કે તે એક બાલિકા દીકરી જે અંડર એઇટીન, રાઈટ, એની સાથે તે દુર્વ્યવહાર કર્યો છે એમ. એટલે દુર્વ્યવહાર એટલે ટૂંકમાં એબ્યુઝ કે જે કંઈ તમે જે કહો કે આપણે જે જે ભાષા તમને મારે ભાષા એ બોલવી નથી અત્યારે, એવી ભાષા એની એની એટલે મારે એનો વાત નથી તમને કરવી, તમે સમજી જાશો કે હું એને દુર્વ્યવહાર કર્યો હોય એની સાથે, રાઈટ? એટલે એ એને લીધે એ કે તને એ કે પકડવામાં આવ્યો છે. એટલે પહેલાં તો ઓલો ભાઈ તો કંઈ ના કે મેં કંઈ કર્યું નથી ને મને કંઈ ખબર નથી ને એવું બધી વાતો થાય છે કે ભાઈ મને કે કંઈ તો કે ના, રાઈટ? અને પછી એને બધી પ્રૂફ સાથે બધી વાત કરે છે અને જે પ્રૂફ થાય છે એટલે એ જે જે દીકરી હોય છે એ દીકરીએ જ એને ટૂંકમાં કમ્પ્લેન કરી હોય છે અને કમ્પ્લેન કરીને એની બધી વાત કરી હોય ને બધું કહે છે અને બધી ઓળખાણને આ તે બધું આપે છે. ત્યારે પછી આ લોકોને તો તરત જ ખબર પડી જાય કે આ માણસ આ રસ્ટન જ હોય, બીજો કોઈ નથી, કારણ કે એને બધા આના ઉપરથી જે બધી જે ઓલી છોકરીએ વાત કરી દીકરીએ એના ઉપરથી આને બધાય ખબર પડી જાય છે, જે હોમલેન્ડ સિક્યુરિટીવાળાને બધાને પોલીસને. એટલે એને આવી રીતે એરેસ્ટ કરી દે છે. અને મીન વાઇલ તો કે આ ખબર કેમ પડ્યા ને શું થયું એ કે, તો એની જે મા, રાઈટ, જેનિફર પોવેલ, થોડા ટાઈમ એટલે પિસ્તાલીસ વર્ષની, રાઈટ, હવે એને પણ તરત જ એરેસ્ટ કરે છે થોડી વારમાં.
એટલે એ છોકરીની માને. એટલે પછી ધેન સડનલી સ્ટ્રાઇક થાય કે એની માને શું કામ એરેસ્ટ કરે છે એમ. તો એની મા ખરેખર જે જેનિફર પોવેલ એ રસ્ટન સાથે ભેગા રહેતા હતા અને that was બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધી. અને આ જે થઈ આ જે બન્યો છે બનાવ એ જુલાઈ બે હજાર પચીસની વાત થાય છે. અત્યારે જે આ એરેસ્ટ કર્યો છે એ રાઈટ પ્લેન પ્લેનની અંદર એ આ જુલાઈ બે હજાર પચીસનો આ છે વાત છે એમ, રાઈટ. અને ત્યારે આ બધું થયું છે છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ. હવે એને ઓને એરેસ્ટ કરે છે અને ઓને એરેસ્ટ કરવાનો પાછળ હવે હવે ખબર પડે છે કે આ પણ એની સાથે સામેલ છે. એની મા, એટલે જે જે છોકરીની મા જેનિફર પોવેલ. હવે એ જે આ છોકરી છે એ આ લોકો ભેગા રહેતા હતા ત્યારે એ છોકરી ઓલરેડી બોર્ન હતી અને એ આની સાથે પછી આ ગર્લફ્રેન્ડ તરીકે રહેવા આવી ગઈ રસ્ટન સાથે, આ જેનિફર પોવેલ, રાઈટ. ને એને આગલા ઘરની આ દીકરી જે કંઈ દીકરીની જે વાત થાય છે એ આગલા ઘરની હતી, રાઈટ. હવે એ અહીંયા આ લોકો રહેતા હતા, સાથે રહેતા હતા ને એમાં આની જે એબ્યુઝ કર્યા છે એબ્યુઝમાં એની મા પણ સામેલ હતી. વિચાર કરો તમે, it's unbelievable, unbelievable, right. આવું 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 આ કઈ જાતનો માણસની વિકૃતિ, માનસિક વિકૃતિ કેવી હોય છે એનો આ દાખલો, રાઈટ. અને ઓલો રસ્ટન ભગવાગર કે જે પાયલોટ, વિચાર કરો તમે, પાયલોટને એમને એમ કંઈ મળી જાય છે, પાયલોટને કેટલો એ ઇન્ટેલિજન્ટ હશે ને કેવું હશે અને કેવું એને કૃત્ય કર્યું એમ, રાઈટ. હવે આ જે આ જે એબ્યુઝ કરવાનું બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસની વાત થાય છે અને ત્યારે એ છોકરીની ઉંમર લગભગ ખબર નહીં દસ અગિયાર વર્ષની હોય તો એમ. એટલે બહુ ખતરનાક એની ટૂંકમાં આ ગુનો થાય છે અને આ ગુનો બહુ બહુ ન્યાય એમાં સખત રીતે એ લોકો બધા, કારણ કે વેસ્ટર્ન કન્ટ્રીમાં, યુરોપમાં બધી જગ્યાએ આ જે ગુનો જે થાય છે છોકરાઓ ઉપર કંઈ પણ થાય છે અત્યાચાર, એનો એ લોકો છે ને એટલા બધા એમ કે એના ઉપર સખત છે કે આવું થવું જ ન જોઈએ. અને હવે આ બધું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એનું, એટલે ટૂંકમાં આપણે અત્યારે એને ગિલ્ટી ન કહી શકીએ એમ. આ લોકોને પકડ્યા છે બેયને અને પકડીને એને અત્યારે અત્યારે એને બોન્ડ માટે ફિફ્ટીન મિલિયન, એટલે કેટલો આ બહુ ભયાનક ગુનો કહેવાય એમ. ફિફ્ટીન મિલિયન એટલે fifteen million dollar, fifteen million dollar એટલે પંદર મિલિયન એટલે કેટલા ખબર છે કેટલા થયા? એક કરોડ અને પચાસ લાખ ડોલર.
કેટલા? એક કરોડ અને પચાસ લાખ ડોલર એના એ એના જ કે એના બોન્ડ એને જો આપે કોઈ તો એને છોડે, બાકી ત્યાં સુધી એ અત્યારે કસ્ટડીમાં છે. કારણ કે અને આ આવડો આટલા પૈસા એટલે is is something really, એટલે બહુ મોટો ખતરનાક ગુનો કહેવાય આ એમ. તો હજી એને આ બધી રિમાન્ડમાં છે અને રિમાન્ડ ઉપર છે અને એ બધું ચાલે છે ને ઇન્વેસ્ટિગેશન, અને હવે એનો કેસ ચાલશે અને કેસમાં એ ગિલ્ટી થાહે તો એને ઓછામાં ઓછી લાઈફ ટાઈમ પડી જાય મને થાય છે, રાઈટ, આ સજા. તો આ વસ્તુ મારે તમને ખાસ આ કહેવાનો મતલબ એ હતો મારે, અને તમને ખાસ એજ્યુકેટેડ કરવા છે એટલા માટે કે આપણે ઘણી વખત આવી રીતે આ જે અહીંયા જે આ ગર્લફ્રેન્ડને ને બોયફ્રેન્ડનો જે વ્યવહાર થાય છે એમાં આવી રીતે છોકરાઓ બિચારા કેટલા બધા એબ્યુઝ થાય છે, કારણ કે એ આગલા ઘરના હોય ને આ પછી નવા પાછા એની માઓ, પણ એની માઓ કે એના બાપ કે કોઈ સમજતા જ નથી વસ્તુ. અને આવો એક જે વ્યવહાર જે ચાલુ કર્યો છે અહીંયા ને આ બધી વેસ્ટર્ન સંસ્કૃતિમાં મોડર્નાઇઝેશન, આપણે જેને મોડર્નાઇઝેશન કહીએ છીએ, આ મોડર્નાઇઝેશનનો આ પુરાવો છે કે આ મોડર્નાઇઝેશન, વિચાર કરો કે માણસની પ્રકૃતિ ક્યાં સુધી કઈ જગ્યાએ લઈ જાય છે તમને એમ. તો આના ઉપરથી બી કેરફુલ, કોઈ આવી વસ્તુ તમને ક્યારેય સસ્પિશિયસ લાગે તો ક્યારેય તમે તમારા દીકરા છોકરાઓને આવી રીતે રેઢા ન મૂકતા એમ કહેવાનો મતલબ. અંડર એજ એટલે અંડર એજ એટલે જ અહીંયા છે ને અહીંયા પ્રોટેક્શન પણ છે. અંડર એજ એટલે તમે કોઈ પણ છોકરાઓને છે ને એમને મૂકી ન શકો, મૂકીને ઘરે મૂકી, માનો કે દસ અગિયાર વર્ષના છોકરાને ઘરે મૂકીને તમે એને છે ને એકલા ન મૂકી શકો રેઢા, રાઈટ? એને ગમે ત્યાં કોઈ પણ એડલ્ટ સાથે તમે મૂકી શકો, બાકી કોઈને રેઢા અહીંયા મૂકવાની મનાઈ છે ઇવન. ને એ જો છોકરા કમ્પ્લેન કરે કે અમારા મા બાપે અમને રેઢા મૂકી દીધા તો એને છે ને અહીંથી લઈ જાય, એટલે ટૂંકમાં કેસ થાય અને છોકરાને પણ લઈ જાય. પહેલાં વખત વોર્નિંગ આપે કે ભાઈ આ તમે કર્યું છે, રાઈટ, તો હવે કોઈ દિવસ કરતા નહીં, અને પાછું સેકન્ડ ટાઈમ થાય એટલે તમારા ઉપર તો કેસ થાય જ અને છોકરાને પણ તમારી પાસેથી લઈ જાય. આટલા સખત છે અહીંયા. આ એક આપણે આના ઉપરથી જાણવાનું એ જ મળે કે આપણે કોઈ દિવસ કોઈ સ્ટ્રેન્જ માણસનો એવી રીતે તાત્કાલિક ભરોસો કરવાનો નહીં ક્યારેય, રાઈટ, જિંદગીમાંય પણ, રાઈટ, કે છોકરાઓથી વિશેષ તો શું હોય આપણી પાસે એમ. હમ તો આવું છે પાંદડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય Gujarat જગત.